હેલિકોપ્ટરથી સીડ બોલ પ્લાન્ટિંગનો પ્રોજેક્ટ મૂક્યો આફ્રિકામાં, આજે પણ છે. એટલે મેં એક નાનો અહીંયા હેલિકોપ્ટર બતાવીશ. આફ્રિકામાં જુદા જુદા વિસ્તારોમાં ઉનાળામાં જે કામના બિયારણ છે એ સીડ બોલને આ રીતે નાખવામાં આવે. એક આચાર્યએ એની ત્રણ શાળાઓથી શરૂ કરેલો પ્રોજેક્ટ આખા આફ્રિકામાં પ્રસિદ્ધ થઈ ગયો. હું પાછો આવેલો ને બે કે ત્રણ વર્ષ પછી મેં શિમલા પ્રવાસ અમે ગયા હતા. આમાં સફરજન થાય છે. તમે કંઈ પણ જગ્યાએ ઊભા રહો ને રસ્તા ઉપર, તો આપણી આજુબાજુમાં લીમડો, ગાંડો, બાવર ને પીલુડી દેખાય વધારે. કોઈ પણ ફાજલ જમીનમાં પણ વધારે એ દેખાય. ત્યાં તમે જ્યાં ઊભા રહો ત્યાં શું દેખાશે? સફરજન. કેમનું થાય છે? બધા રોપવા નથી જતા ત્યાં. ત્યાં પણ સીડ બોલનો ઉપયોગ કર્યો. આફ્રિકાની વાત જે છે એ શિમલા સુધી આવી. એક આચાર્યએ જે નેતૃત્વ લીધું હતું એને કારણે શિમલા સુધી વિસ્તર્યું.